અહીંયા દુરજી આવી જા. હા, આજે તો એક જ ડોહન બાકી ના મેલું, બધાને પલાળી નાખું. હા, આમ કરીને ચોટી નાખું. ખીટ ખીટ. હા, બેહવા દે. અહીંયા એ ચિંટુડા, અહીંયા ચિંટુડો જા ચલ્યા. લે લે, તારો ભા કલર બનાવ. હા, બેહી જા ઓય, બેહી જા. આ તારા ભા તાને જાવ. હા, તારા માટે કલર લાયા છે. લે, કલર લાયા તું તારા માટે. હા, લે પકડ. અરે અરે એ રવા દે. હા, તાને હું આવડવા પડીને આ જો પેલો કરતા નાનો છોકરો પલાળીને જો મને.
happy Holi.
હા, તમે શું કરતા હતા? તાજો કરી જાઓ. લે, અહીંયા અમુ આવે ને તો ચોટી નાખજો. હા હા, હું એટલી કઈ કલર બનાવું. હા, મારી સુરક્ષા કરજો. હા, અહીંયા કલર તો લાલ લાલ બની જો ભૈયા. લે લે લે, તું પિચકારી લે. હા, બોલાય. હા હા, લે રો બોલાય. આજે કરશે ના બધાના બધા બોલાય, પેલા દલ્યા બલ્યા બધાના.
તું આ રમજે હે, હું આવું સાલ લઈ. અને તારે ખાવું છે? લે પાંચ રૂપિયા આલું. લે પાંચ રૂપિયા. હા, ઓય રમજે. શેવી અંતે હવે રિહાય નહીં. ઈ કૂતરો આવશે ને વળગશે હમણાં. હું સાલ લેવા જાઉં છું. પેલા રમલાનો કૂતરો બાપડો છોકરો ફેદોડી નાખે છે. નાના.
રામ લખનની જોડી આપણી કોઈ શકે ના તોડી, આપણી રામ લખનની જોડી હે આપણી રામ લખનની જોડી. ઓહો, પેલા ભૂરિયા વાળા ભૂરિયા વાળા છૂટે છે મને લાગે છે કે પલાળી ના નાખ્યો તો ધૂળેટી સાથે પાછી. હા, પણ કશો વાંધો નહીં, દલ્યાનો પોઈન્ટ એટલે એક્ટિંગ કરું એક્ટિંગ કરું શિયો આડા સમૂહ જોવું તાણે કશો વાંધો નહીં. જવા દે જવા દે, ખાલી પિચકારી નો સોટો દડવા દે, ખાલી ખબર પડે તાણે.
દૂધ દૂધ ભરાવા ગયો તો હું થઈ જાય. હે અજય અડન ધ્યાન બકત તેમાં હમણાં હા નથી આજુ લાબુ હતું જ અમને તાને હતું ને કને પલાળતું. હા
અહીંયા આય છોકરા, છોકરાને આને બીવડાવું છે. હા,
હું જા હું જા
અહીંયા બાચા ચાલુ પડે તો. હા, લઈ લે ફોન, લઈ લે.
માર પલાટો ના પલાટો નહીં.
જાય, હટ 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 હટ.
એડું હા,
લેતા લે, પેલું બીજું પાણી લેતા.
ખબર નહીં પડતી.
હટ સુરજ. હા, હટ હટ.
હા, ના ના, હોળી છોકરા દાદાગીરી કરું ના ના
તાને અને દારૂ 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 આવું છે.
એ ડોશી સપ સપ કર્યા ખબર નહીં પડતી વાત કરી છે.
હા, એટલે ધૂળેટી દાડા દારૂ ચડાવવાનો આવે છે તારે.
તે તે
આ આ પગાર લઈને આવતો તો ડેરી મોની આ પગાર તું જોજે, પૈસા પડે તો શું કરવાનું?
તાને
કોઈ ના ફેંકી દેવાના પૈસા.
કોઈ ના તે
નાના છોકરાને આમ જાવ છે, એનો ભાઈ બેઠો છે.
તે વના દાડા તો છોકરા ના બોલે ગળા
તાને
કોઈ કિંમત જ નહીં, નાના પૈસાની કોઈ કિંમત જ નહીં તમારી બેન. તને એ આ ધુરેટી બોલ મને ના ગમે વાત કરી છે તને.
કિંમત નહીં તે ના ના તે તો ના ગમે તે ઘેર રહેવાનું, બહાર નહીં નીકળવાનું ઘરના.
તાને મારો
હા લુગડો આ કંકુ કંકુ કરે કોણ તો યાર છે ડોશી તે.
તારી ડોચી. હા,
તડોશી
ધૂળેટી કહેવાના.
હા કા હા ખા હું આવું છું રમબો તાઈ જા તાને તારે મનમાં હું અંત છું તું
બાબુ ના
ના ના, તું તાર બોલે જા.
તાને
તાની મારો છોકરો તાર પલાઈ નાખશે. હા,
હાલ જ આવું છું, હાલ જ આવું છું, તું તૈયાર થઈ જા તાને.
ઘરના બહાર ના કરતો ના પલાળી ગઈ.
તાકાત આવી તાકાત.
તાની લઈને આવે તો બેનો કે
હું કહું સેધુભાન મુલાકાત લેતા આઈએ.
વાત સાચી તો એને આ બેનો ભરીને પાણી મંગાવવા અને એવો તો ટેન્કર ભરીને મંગાવવા. હેઠ લે હેડો લે હેડો હેડો.
આ તો ધૂળેટી છે, ધૂળેટી મારી બાપની શોગન. હવારોનો કોઈ મરઘો હાથમાં નહીં આવ્યો. એક આ તો આવે તો રંગી લઉં. અને હા, ઓવે મને યાદ આવ્યું, પેલું કયું ગીત કહેવાય છે? અરે યાર જબરું ગીત છે. ઓ રંગ બરસે તો ભીગે ચુંદર વાલી રંગ બરસે, ઓ રંગ બરસે તો ભીગે ચુંદર વાલી રંગ બરસે. અરે સોને કી થાળી में ચાંદી પરોઠા, સોને કી થાળી में થા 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 થાળી में, સોને કી થાળી में ચાંદી પરોઠા, ખાય ગોરી કા યાર બલમ તરસે રંગ બરસે, રંગ બરસે તો ભીગે ચુંદર. આ મારો ભેળું આવ્યો, મારો ગોઠિયો આવ્યો.
એ હું તો ટપકે પોણી જતો રાજ ટપકે ડલો હોચલી.
ઓહો, ઢબકે ઢોલો વેસલી
હા મારી માની જગલ તું જવું તો એવું જ આ એવું એવું હવે હું કહું ચાલ્યા
સમ ખાટું ખાટું ટેળ મોઢું થઈ ગયું છે.
તું જોવું તો પેલો બોડિયો રહ્યો ને વસાળો અને પેલી ખેપટી દૂધ ભરાવા જો તો લાખ રૂપિયા કીધા મતા, લાખ રૂપિયા મારો જીવ બળી ગયો, પલાળી નાખ્યો તું જોવું તો.
ઓવા વાહ, ઓવા વાહ, ચમ પણ ગોડા ધૂળેટી છે, આજે પૈસા ખિસ્સામાં લઈને નીકળાય?
અને દૂધ ભરાવા જો તો વહેલી વહેલી ધૂળેટી ના હોય કે
અલ્યા તને બુદ્ધિ શાક નહીં ગોડા, ધૂળેટી દાડા ગમે તે છોટે,
વાત આછી છે પણ એવી
ઝઘડા ના કરો. ધૂળેટીના દાડા ગમે તે એનો છોકરો ગમે તેનો છોકરો બોકરો આવી અને સોટી ઝઘડો ના કરાય ગોડા, ધૂળેટી કહેવાય આ તો.
ના
હું તારે ખબર છે આ ધૂળેટી છે રમવામાં આવે છે, તને ખબર છે? અને તું નાના ગોમમાં પેલા પેલા શું કહેવાય સોમાનો છોકરો અને પશાનો છોકરો સોટવા આવી છે, એમાં તો તું મોટી રાડ્યો પાડી રહ્યો છે ગોડા. આ ધૂળેટી ચમ રમવામાં આવે ખબર છે તને?
તને ખબર નહીં ઊનું ઊનું પાણી રેડે ખાલ જતી રહ્યા વાત કરીશ તને.
અરે ખાલ જતી જ ના રે, મારી વાતો બળા. ધૂળેટીમાં કોઈને એવું ના કરાય, કારણ કે ધૂળેટી ચમ રમાય છે? ધૂળેટી એ માટે રમાય છે કે હોલિકા હોય છે એનો વરદાન હોય છે કે ગમે તે અગ્નિમાં હોય ને તો હોલિકા કદી બળે ના. તો એક ભક્ત પહેલા જ હોય છે. અરે ભક્ત પહેલા જ ને ખોળામાં લઈને બે છે ઈવન મારવા માટે, પણ ભક્ત પહેલા જ ની ભક્તિ એટલી હોય છે તે ભક્ત પહેલા જીવી જ હોય છે અને હોલિકા બળી જાય છે. પછી એના બીજા દિવસે ઉત્સવ ઉજવવામાં આવે છે આ ધૂળેટીનો.
પણ તને ખબર નહીં, મારા હોળીના દાડા ડોશી ઓફ થઈ જઈ હતી.
હા તને દુઃખ હોય એ વાત સાચી છે.
તાને
ના ના ડોશીનું દુઃખ લઈને ફરે છે હજી તો.
તાને
એ તો કશો વાંધો નહીં. હું કહું છું હવે કોઈને બોલતો ના, કોઈ સોટવા બોટવા આવે ધૂળેટી હોય રમાય છે એટલે તને તો દુઃખ હોય મને ખબર છે, ડોશી મારી જતી એટલે.
હા
પણ એવું ચિંતા ના કરવાની ગોડા. અને હું કહું છું આવા તો તું જોવાતા પેલું ધૂળેટીનું ગીત મારું ઓળશ્યું જબરું ગીત, મને તો ઘડીક થાય હાલ ઉભો ઉભો જ ગાતો તો.
ઠોક ઠોક.
ઠોકો.
હા હા
અરે જબરું ગીત છે. ઓ રંગ બરસે તો ભીગે ચુંદરા વાલે રંગ બરસે ઓલીએ.
ગધેડા,
અરે ચાંદી કે થાલી में ચાંદી પરોઠા, સોને કી થાલી में તા તો પોડી જબરી આલો છો મોમો.
તારો અવાજ ગધેડા જેવો આવે છે,
અરે સોને કી થાલી में ચાંદી પરોઠા, ખાય ગોરી કા યાર બલમ તરસે રંગ બરસે ઓલીએ. અલે હાલ પલાળ દે લે, શાંતિ રાખ, કોણી રાખ, પેલી કેપ્ટન પલાળવાની છે.
પણ આ તો ઓટોમેટિક નીકળે છે.
આ મેં તો તું બુક મેલી છે. હેડ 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 જલ્દી હેડ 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 હેડ.
શેઠા, આપણે બે મેદાનમાં આવી ગયા, ઈવન તાકાત જ નહીં.
હા અરે આ શેધ્યા આગળ કોઈની તાકાત નહીં, મેદાનમાં એમનેમ નહીં આવ્યો. નેનો હતો એટલે તો જબરો રમતો તો.
પેલું લગન ગીત તો શું એ બેની જોતો કમળની ડાળે કમળનું ફૂલ લેવા,
કયું? એ બેની જતો કમા. અલે મને તો નહીં આવડતું, ઠોક તું ઠોક.
આગળ જુઓ તો તમારા બાપા, પાછળ તમારા સસરા, કમળની ડાળે કમળનું ફૂલ લેવા.
હા અલે
અલ્યા
અલે ઠોચ્યું લે, ઠોક મને મને લે તારો ભાઈ છો તો ઠોક વાના ઠોક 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 લઈ જા ઠોક ઠોક. લાલ ગુમ થઈ ગયો લે.
લોહી આવ્યું, લોહી આવ્યું, લોહી આવ્યું છે લ્યા.
ઠોક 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 લોહી નહીં આવ્યો, લાલ ગુમ થઈ ગયો. ના ના બોલવાનું કેતો તો
આજા આજા ચાલો મારા છોકરાને હેરાન કરો.
તારા આ તો કોઈ ઓછા નહીં.
હોળી હોળી. આજા આજા
અલ્યા પિચકારી મોય કોઈ નહીં લે, પણ
માં કોઈને ખોટું લગાવવાનું ના હોય.
આજા આજા.
પ્રેમ, શાંતિ ભાઈ,
ઉભો રે કે ભાઈ
અરે ભાઈ રવા દે, તારો ડફાકો લઈને જાય એક બાજુ.
હા, પ્રેમ, શાંતિ અને રંગોનો તહેવાર કહેવાય.
તહેવાર હોય ડોશી હું આને એ જ સમજાવું છું, પણ ના
હા
બસ પલળે પલળે
ના કે મારા તાણ કે મારા પૈસા પેલા થઈ ગયા કે
આ તો ગોડાયો કરો તને ફટનો.
તાણા આ તો હમણાં હું પલાળવા આવી ના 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 ના
તાણ
એ કમળનું ફૂલ વીરાવાયરો ઉડાળ, એની પોખડીઓ રાતી હોરા.
ના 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 કરતો. તારીઓ રાતીઓ રાત
વખતે
મને ચો ફાવે છે.
એ કમળનો કોલ નહીં વાદળો વધારો.
બેની વાદળો એમાં પાખડીઓ રાતીઓ રાત
એ કડલા રે વઈ તો વે વઈ મોડવ પધારો, નહીં તો યા જો નવાળો પાછી હોરા.
એ કદલા વીરા જના પાછી વળાવો એમાં પકડીયો રાતી ઓળા.
પાછી નહીં
એ કમળનું ફૂલ બેની વાયરો ઉડાડે એની પોખડીઓ રાતી ઓરા.
એ કમાળાનું
અરે બેનો ના હોય તો વેવાય મોજવે ના આવતા.
અલ્યા તોતરા તું ગાનો શું કે તું ઠોક લે, તું ઠોક.
તાને
આ બધું બગાડી ભંગ પાડ્યો.
ભંગ પાડે, વશમાં ભંગ પાડે છે.
બીજું કોણ કો
બીજું કોણ ગા?
અલી વેવાન રે તના નાથી ગાયું ઘેર જઈને તારી માન કેતી ના હો કે સોની
ઓકે.
વેવા એકલી એકલી રોતી ના કે અલી વેવા.
સોની એકલી એકલી રોતી ના હો કે અલી વેવાણ રે તના નથી ગાયું. ઠોકા પૂરા ભાઈ એમ મારા જોશ
જે મસ્ત મજા ના આવી છે.
તારી હાહુ ને ખાધો જંબો રે, જંબો ખાઈને જન્મ્યો રે, ઈમો કાળો મેષ.
એમાં કાળો મેશ.